નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિદ્યા સહાયક ભરતી 2025 અંગે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે એના વિશે, સાથે સાથે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એના વિશે અને ધોરણ 1થી 8માં વિદ્યા સહાયકોની કેટલી જગ્યાઓ ખાલી પડી છે અને સરકાર દ્વારા કેટલી ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવી છે એવી તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વિદ્યા સહાયક ભરતી 2025 અંગે મોટા સમાચાર અને જાહેરાત જે છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે. કુલ જગ્યાઓ કેટલી છે? 13,852 જગ્યાઓ પર જે છે એ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને ધોરણ 1થી 8માં શિક્ષક ભરતી અને ધોરણ 1થી 8માં શિક્ષકોની કેટલી જગ્યાઓ ખાલી છે એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો પહેલાં કેટલાક ન્યૂઝપેપર કટિંગ છે એ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, ખાલી મહેકમ અરજી અને નિવૃત્તિ સામે ભરતી શુલ્ક. જૂનાગઢમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા આવેદન, એટલે કે જૂનાગઢની અંદર ઉમેદવારો દ્વારા આવેદનપત્રો આપવામાં આવે છે કે ખૂબ જ વધારે પડતી જગ્યાઓ શિક્ષકોની ખાલી પડી છે, પરંતુ જે વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે એ ખૂબ જ ઓછી છે. અહીંયા આપણે જે થોડું ડિટેલની અંદર જોઈ લઈએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ અંગે જૂનાગઢમાં ટેટ પાસ ઉમેદવારો દ્વારા શિક્ષણ અધિકારી અને કલેક્ટરને આવેદન આપી જગ્યામાં વધારો કરવા માંગ કરી છે. તો જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એમની મુખ્ય બાબત એક જ છે કે જે આ વિદ્યા સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે એની અંદર સંખ્યામાં વધારો કરવામાં આવે, કારણ કે જગ્યાઓ ખૂબ જ વધારે ખાલી પડી છે અને ભરતી ખૂબ જ ઓછી કરવામાં આવી રહી છે. વિદ્યા સહાયકોની માત્ર 13,852 જગ્યાઓ ભરવા સામે ઉઠાવ્યા સવાલ. તો ગુજરાત સરકાર દ્વારા 13,852 વિદ્યા સહાયક છે એની ભરતી જે છે એ બહાર પાડવામાં આવેલી છે અને વિદ્યા સહાયકોનું એવું કહેવું છે કે જગ્યા ખૂબ જ વધારે ખાલી પડી છે. અને એક પછી એક ડિટેલ તમે જોઈ લો. રાજ્યના ટેટ પાસ ઉમેદવારો દ્વારા અપાયેલા આવેદનમાં જણાવ્યું છે કે વર્ષ 2021થી 2023 સુધીના તમામ ટેટ પાસ ઉમેદવારોએ જ હાલમાં વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવતા શિક્ષકો પણ પોતાના વેતનનો લાભ લેવા માટે એનઓસી કઢાવી બોન્ડ ભરીને વિદ્યા સહાયક ભરતીમાં ફરીથી અરજી કરી છે, જેને લઈ ટેટ 1ની કુલ 9391 અને ટેટ 2ની 53,447 તેમજ અન્ય માધ્યમમાં 1342 મળી કુલ 64,160 અરજી આવી છે. જગ્યાઓ કેટલી છે? 13,852 અને એના સામે અરજી કેટલી આવી છે? 64,160. માત્ર 13,852 વિદ્યા સહાયકની જ ભરતી કરવામાં આવનાર હોવાથી મોટા ભાગના ઉમેદવારોનું શિક્ષક બનવાનું સપનું જે છે એ રોળાઈ જાય એમ છે. ખૂબ જ મોટી સંખ્યામાં ફોર્મ ભરવામાં આવે છે અને ભરતી જે છે એ ખૂબ જ ઓછી કરવામાં આવી રહી છે. આથી સરકાર દ્વારા ધોરણ 1થી 8ની ચાલુ વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારો કરવામાં આવે તે જરૂરી છે. ધોરણ 6થી 8માં ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ભાષા કુલ મળી 53,447 અરજીઓ આવેલી છે, જેની સામે માત્ર 7,000 ભરતી કેમ, એટલે કે 53,000 447 ટેટ ઉમેદવારો જે છે એ પાસ, એમના દ્વારા અરજી કરવામાં આવી છે અને એમાં માત્ર 7,000 જગ્યાઓ પર જ જે છે એ ભરતી કરવામાં આવી છે. તેમાં ધોરણ 1થી 5માં 21,354 ખાલી જગ્યાઓ પડી છે, એમાંથી માત્ર 5,000 વિદ્યા સહાયકની જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. તો ઉમેદવારોનું કહેવું એવું છે કે 21,354 જગ્યાઓ જે ખાલી પડી છે એના સામે માત્ર 5,000 જ ઉમેદવારોની ભરતી કેમ કરવામાં આવી રહી છે? આ ઉપરાંત 31/5/2025ના કુલ 3334 એટલે કે 3,334 જે છે એ શિક્ષકો નિવૃત્ત થવાના છે, તો એ જગ્યા પણ જે છે એ ખાલી થઈ જશે. તો આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ વિદ્યા સહાયકોની જે છે એ ભરતીની સંખ્યા વધારવામાં આવે એમ ઉમેદવારોનું કહેવું છે. હવે આપણે આગળ વાત કરીએ તો અહીંયા જે છે એ બીજું તમે જોઈ લો, પ્રાથમિક શિક્ષકોની 21,000 ખાલી જગ્યાઓ સામે સરકારે માત્ર 5,000ની ભરતી બહાર પાડતા રોષ. તો પ્રાથમિક શિક્ષકોમાં 21,000 કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી છે અને ભરતી જે છે માત્ર 5,000 જ કરવામાં આવી રહી છે. તમે જોઈ લો, અલગ અલગ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. ભરતી કરવા માટે જે છે એ કમસે કમ 10,000 ભરતી જે છે એ બહાર પાડવામાં આવે એવું જે છે એ ટેટ પાસ ઉમેદવારો જે છે એમનું કહેવું છે. 31 મે 2025ની સ્થિતિએ 21,354 જગ્યાઓ પ્રાથમિક ધોરણ 1થી 5ની અંદર ખાલી થવાની છે અને 3374 જે છે એ શિક્ષકો નિવૃત્ત થવાના છે. એના સામે સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકોની માત્ર 5,000 જ ભરતી જે છે એ બહાર પાડવામાં આવી છે. તો એના રિલેટેડ ઉમેદવારો જે છે દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. અને અહીંયા પણ આ જોઈ લો, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારો કરો, ઉમેદવારો ટેટ ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર શિક્ષણ અધિકારીને આપ્યું આવેદન. અહીંયા પણ આ જ વાત કહેવામાં આવી છે. તમે જોઈ લો, જે મેઇન મેઇન આપણે જોઈ લઈએ, ધોરણ 1થી 8માં 13,852 જે છે એ વિદ્યા સહાયકોની ભરતી જાહેર કરવામાં આવી છે. એના સામે 64,160 અરજીઓ આવી છે. ટેટ 1 અને ટેટ 2 પરીક્ષાના આધારે ધોરણ 1થી 5માં 5,000 અને ધોરણ 6થી 8માં 7,000 અને અન્ય માધ્યમમાં 1,852 જગ્યાઓ જે છે એ વિદ્યા સહાયકની બહાર પાડવામાં આવેલી છે. એના સામે 64,160 અરજીઓ જે છે એ કુલ આવી છે. તો કુલ જે છે એ શિક્ષકોનું એવું કહેવું છે કે જગ્યા જે છે એ 13,852થી વધારવામાં આવે. અને અહીંયા જે શિક્ષણ સહાયકની જગ્યાએ હાલની ભરતીમાં સામેલ કરવા બાબત, તો શિક્ષણ સહાયકની જે છે એ ભરતી બહાર પાડવામાં આવેલી છે, એની અંદર પણ ઉમેદવારો દ્વારા જગ્યા વધારવાની જે છે એ માગણી કરવામાં આવેલી છે. તો અત્યારની સ્થિતિ આ રિલેટેડ કોઈ પણ એવા ન્યૂઝ નથી કે જગ્યામાં વધારો કરવામાં આવેલો છે કે નહીં, પરંતુ એ રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. અત્યારે તમારે 13,852 જગ્યાઓ પર જે છે એ વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવી છે અને શિક્ષણ સહાયકની જે 1500 પ્લસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે. તો એની અંદર નોર્મલ ઉમેદવારોને સમાવવામાં આવે એવી આપણે માગણી કરવાના છીએ. સાથે સાથે જે વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે એની પણ સંખ્યામાં વધારો કરવામાં આવે એવી આપણે માગણી જે છે એ ગાંધીનગરમાં જઈ અને કરવાના છીએ. એના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો તમને HNGU study point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.